આ તો હરજી હાવે જોડે દેવળે વળી પૂજો રામાય પીર એ મારે કોડિયાના જોડે કોડ વટારશે. અરે તો હજાર કરે શરીર. આ તો ધજા ભારી જોને ધણી હા ભલે વળી દેવો ભારી દુઃખ જાય હે બળ દર્શન કરતા ખાખરેચી વાળા પીરના. અરે મારે બધાય દુઃખ મટી જાય. આજે રામ તારા જોડે દેવરે દેવરે વળી મંગિયા કરે છે કિયોર જોને દુખિયા આવે તારા પાને તો હસતા એ રમતા જાય. પાટડિયા બકરા જારે હરજી બાજી, પાટડિયા બકરા જારે રે. વન વગડામાં ચારે બટી હરજી, પાટડિયા બકરા જારે રે. મારા ઠાકરની ભક્તિ કરે રે હરજી રે બાજી, પાટડિયા બકરા જારે રે. અરે આજ પાટડિયા બકરા હાકી હાકીને હું થાક્યો. હે બપોરના દાડા તો જાય છે તો લાવ જ બદલા નીચે આજ ઘડીક આરામ કરું અને હે અને પાણી લઈ અને પછી થોડોક વિહામો ખાઈને હરવે હું હાલતો. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
રાતે નિંદ્રા દિવસે કામ, ક્યારે ભજશો સીતારામ.
ભાઈ, અત્યારે હાજી ભાટી પાઠિયા બકરા ચાલી રહ્યું છે, તો ભાઈ કંટાળો. હે ગોવાળભાઈ, હે ગોવાળભાઈ,
અને આજ મને વનવગડાની અંદર આજ મને અવાજ શેનો સંભળાય છે? તો લાવ્યો જોઈને પાછું ફરીને જોઉં તો ખરો કે કોણ છે.
અરે ગોવાળભાઈ, મને ભૂખ લાગી છે.
અરે સાધુ મહારાજ, આજે મારી પાસે આવવાનું કઈ કારણ?
મને ભૂખ બહુ લાગી છે, મને ખવડાવો ને.
અરે સાધુ મહારાજ, વાત તો તમારી સત્ય છે સાધુ મહારાજ, પણ હે બાપુ ના દાડા તમે જાતા હતા સાધુ મહારાજ, એ તો હું મારા લાવેલા ભોજન તો હતા, પણ એ મારા ઠાકરનું નામ લઈને વન પાણી કરી ગયો છું. માટે તમે જે રસ્તે આવ્યો છો એ રસ્તે પાછા વહી જાઓ સાધુ મહારાજ.
અરે ગોવાળભાઈ, મને બહુ ભૂખ લાગી છે, મને કંઈક ખવડાવો ને. તારે ટુકડો હોય છે તો મારજે.
અરે આ સાધુ મહારાજે મારું કીધું કઈ માનતો નથી. અને હે એક હરજી ભાટીનો એક નિયમ છે કે ભૂખા આવે ને ખવડાવીને પછી હરજી ભાટી ખાય. તો લાવા કાલે સાધુ મહારાજનો ધર્મ પાળવા આજ હું મારી ઝોપડીમાં જોઉં કે ટુકડો છે કે નહીં. અરે માન્યમાં તો મને નથી આવતું. આજે લાવેલા ભોજન તો હતા નહીં, તો હું હમણાં પાણી કરી ગયો છું. અરે જી હોય મારે શું લેવા દેવા, મારે તો મારે ગરમ પારો છે. હવે લેવા સાધુ મહારાજ, આજે તમે ટાટા ટુકડું તમે અન્ન પાણી કરો સાધુ મહારાજ.
અરે ગોવાળભાઈ, તમારું મેં તારે ઢુકડો ખાધો તો ખરો, પણ મને દૂધ પીવાની ઈચ્છા થઈ છે.
અરે સાધુ મહારાજ, આજ હરજી ભાટી પાટડિયા બકરા ચારતો હોય, હે પાંચ બકરા મારે છે કે હે પ્રભુ, એ પાટડિયા બકરામાં દૂધ ન હોય.
તમે જોવો તો ખરા ગોવાળભાઈ, તમે જુઓ.
અરે બાબા, તમે ગાંડા તો નથી થઈ ગયા ને?
હું બાના નથી.
ઓ વર્ષો વીતી ગયા, આજે પાટડિયા બકરા ચારતો હોય ને તમને આજે દૂધ દેખાય છે.
જો માટી હરજી એ ઓલી ગોળી બકરી બાવાની પાછળ રહીને એનો જમણો હાથ દોઈ જાય, એ તને દૂધ આપશે.
અરે આ સાધુ માનતા નથી. તો લાવે ખાલી મારો ધર્મ પાળવા માટે આજે હું એક પાટડિયું બકરું દોવા જાઉં છું.
એ પાટડિયા બકરા દોવે રે હરજી રે ભાટી, પાટડિયા બકરા દોવે રે. એ ત્રણ ગામ ત્રણ ગામ દોવે ભાટી હરજી, પાટડિયા બકરા જા રે. બકરા દોવી પાછો આયો રે હરજી રે ભાટી, પાટડિયા બકરા દોયા રે. અરે લ્યો સાધુ મહારાજ, આજે તમે મારા પાટડિયા બકરાનું દૂધ મીઠું કરો સાધુ મહારાજ.
હાલો ગોવાળ ભાઈ, થોડું પણ તમે પણ પીવો.
અરે સાધુ મહારાજ, આજે મને પાટડિયા બકરાનું દૂધ પી આજે મારા શરીરની અંદર આજે બહુ જ મને આનંદ થયો છે.
અરે ગોવાળ ભાઈ, મેં તો દૂધ તો પીધું, પણ મને હવે પાણી પીવાની ઈચ્છા થઈ છે.
અરે સાધુ મહારાજ, હે હરવેજ હમણે હવારમાં આજે હવારના પોરમાં હરજી ભાટી આજે બકરા હાકીને આવ્યો. આગળ આગળ બકરા હાકતા હોય ને પાછળ પાછળ ધોઈની ડમરી ઉડતો ને આજે તમે રણની અંદર આજે તમને પાણી દેખાય છે.
જો સામે તલાવડીને બંગલા ઉગીને ત્યાં પાણી છે.
તો ભલે સાધુ મહારાજ, જઈને જોવું તો ખરો કે જો ખારા રણની અંદર જ જો પાણી હશે તો એ સાધુ મહારાજની થશે ને મારા બકરાનું પણ થશે. તો લાવા જઈ અને આજે રણની અંદર હું જોવું તો ખરો. પાણી લા ભરવા હાલ્યો રે હરજી રે ભાટી, પાણી લા ભરવા રે હાલ્યો રે. ખોબલે ને ખોબલે ભરે ભાટી હરજી, ખોબલે ને ખોબલે ભરે રે. પાણી લા ભરી પાછો આયો રે હરજી રે ભાટી, પાણી લા ભરી પાછો આયો રે. અરે લ્યો સાધુ મહારાજ, આજે પાણી તમે મીઠા કરો સાધુ મહારાજ.
અરે ભક્તરાજ, થોડું પણ તમે પીવો. હલો ગોવાળ ભાઈ, હવે રામ રામ.
અરે ઉભા તો રહ્યો સાધુ મહારાજ. હે સાધુ મહારાજ, આજે તમે મારા, આજે મેં તો તમારા ઘણા કામ કર્યા છે સાધુ મહારાજ. આજે તમારી પેટની ભૂખ આજે મેં ભાંગી છે, માટે આજે તરસ પણ મેં તમારી મટાડી છે.
અને આજ તમે મને ઓળખાણ તો દ્યો.
અરે ગોળ ભાઈ, હવે મને જવા દ્યો, હવે પૂરું આપણે. હવે જાઓ.
અરે એમ થોડુંક હાલે. કહેવતમાં કહેવાય છે કે જેનો માણા અન્ન ખાય છે ને એનો અન્નનો ગણ કોઈ દી ભૂલતા નથી. અને આજે તમે તમારી ઓળખાણ દેખાય વગર આજે તમે મને જઈ રહ્યા છો.
અરે બાકી હરજી, તો કોઈ દ્વારકા જેલો
દ્વારકા કેમ જવું? આમ નવરો ન થાકો, કેવી રીતે દ્વારકા જવું?
જવાની ઈચ્છા ખરી?
જવાની તો ઈચ્છા બહુ છે.
જોવાની ઈચ્છા ખરી?
જોવાની ઈચ્છા કોને ન હોય? મારા દ્વારકાના ધણીની ઈચ્છા કોને ન હોય?
તો ઘડીક અવરું કરીને વાલીઓ હમણાં દ્વારકાનાથનું દર્શન આપશે.
ભલે. અરે આજે મને સાધુ મહારાજે કીધું કે હે હરજી, આજે તારા મારે અસલી રૂપના દર્શન કરવા હોય હરજી, આજે તારે તારા દ્વારકાના ધણીના દર્શન કરવા હોય ને હરજી, તો થોડાક બરોબરમાં જ તમે ઉભા રહ્યો હરજી, આજે હું તમને અસલી રૂપના દર્શન આપું હરજી. પણ હે હરજી ભાટીને તો એક જ વાતની ચિંતા થાય હો કે હે આજ મારે ગઈના બકરા વધ્યા છે અને આજ મારે ગઈના બકરા જો આજ મારો આજે સાધુ મહારાજા જો હાકીને વહી હોય છે તો આજ મારા ઘરનું ગુજરાન હું કેવી રીતે હકાવીશ?
એ મારા હરજી,
તો લાવ પાછું ફરી મને જોવા તો દે કે મારા બકરા છે કે પછી આજે દીકરો મારા સાધુના ભાગી ગયો. અરે પ્રભુ, હે મારા દ્વારકાના ધણી, હે મારા ખાખરજીના પીર, હે પ્રભુ, આજે તમારા ચરણમાં પડી હરજી ભાટી કહે કે હે પ્રભુ, આજે મારાથી કાંઈ પણ ભૂલ ચૂક થઈ હોય, જાણતા અજાણતા હરજી ભાટીથી કાંઈ ભૂલ ચૂક થઈ હોય તો મને માફ કરજે મારા ધણી.
એ મારા હરજી, ના મારા ભાટી હરજી.
અરે પ્રભુ, આજે મને વનવગડાની અંદર આજે મને દર્શન દેવાના કારણ તો કે મારા નાથ, આજે મને દર્શન દેવાના કારણ તો કે પ્રભુ.
અરે ભાટી હરજી, દર્શન કહેવાનું એટલું જ કારણ કે વહેલી હાથી તમારા હાથે ઉતરે.
અરે પ્રભુ, આજે તમે અહીંયા આવ્યા છો પ્રભુ, આજે મને વનવગડાની અંદર આજે મને મારા દ્વારકા ધણી આજે મને દર્શન દીધા હોય ને પ્રભુ, તો આજ મારી ઝૂંપડી આવો ને મારા નાથ.
પછી ક્યારેક આવીશ મારા હરજી.
અરે પ્રભુ, આવશું ને આવીમાં ઘણી વાર કહેવાય પ્રભુ, આવો તો આજે ને આજ મારી ઝૂંપડી આવો ને મારા નાથ.
ના મારા હરજી, અત્યારે મારે મોડું થાય છે એટલે અત્યારે મને જવા દો.